Jay bhadervir official.
મગાબા,
અરે બોલ બેરિયા.
અરે હેડો કે તે તો કેટલી વાર કરી દીધો યાર.
અરે આટલું તો અડી ખરે બપોરે નહીં હેડા તો ખાઈ ઊંઘ્યો તો ના તું જોવું તો.
નહીં હેડાતું?
આ ભેરિયો.
હું મોદા છો?
અરે આ મોદો તો કોઈ નહીં રહ્યા ભાઈ, પણ ખરા બપોરે ગરમી એવી લાગે છે, મારી માની શોખન છે રેલા ઉતરે છે ઉભા બોર્ડ તો.
દાન પાછા કઈ
ના ના, આ તો વધારે ખાઈ ગયા છે કે એમાં હેડ એકતા નહીં.
એમાં કદાચ મુટકવડી મોદા યાર.
કોઈ ખાધું નહીં યાર, હું ઘઉં ફુલેવરનું શાક ખાધું તું.
અને મગાબા, આ તમારી તો બાજુ કોના બાજુ છે?
હા. અરે કોઈ બાજરી મારે નહીં, પેલા હિની સાહેબ કહેવા આવ્યો તો ઘઉં કાઢવા.
અને મોય એટલું ખાલું છે અંદર તો યાર.
એ આવો કંજી મજૂરો કને કોમ કરાવે, હું એને શું મળતું હ?
યાર તડકાનું તો યાર ના આવે આવું બધું યાર, કતી વાર તો બેહવું પડે યાર.
પણ એને કોણ મજૂરી કરવા આવે? પૈસા તો આવતો નહીં રોય.
પેલ કર ઘઉં વઢાયા તું જોવું તો
તાન હું
અને તમે હું લે છોકરું હંગાર લાયા તડકાનું,
બપોરે એવું છે ઘઉં વઢાય. અરે આ પોંશેર ઘઉં વધારે આવું તને ખબર નહીં પડતી, બે પૂળા હાલશે તોય.
તો મને બુદ્ધિ નહીં.
અરે અડધા ટંકની શાળા હતી છે કે હડકે પોંશેર ઘઉં આવું તો.
આ બીમાર પડે તો બે પુલા નીકળી જાય તમારા
અરે એને તો હું કીધું બેટા પોણી બોણી તો પહા કઈ યાર આપણા જેવા.
એમ કે, પણ તો એટલે બે હારી રાખજે, ચોક મોઢું પડે તો હું શું દૂધ લઈ દોડે.
પણ આ ભેરિયો કેટલો કંજૂસ છે રે, એને શરમ નહીં આવતી.
કંજૂસ મની કંજૂસ મારવાડી ઓણિયા જેવો લાવ
પણ ખરા બપોરે એને ટ્રેક્ટર હું બાળીને બોલાતા પેલા ઘઉં વાટવામાં તો જોતો મને મગજ સળી તું તે ત્રણ દાડે ઉતર્યું તું.
કે ઉતરી જ જતું કે.
ઉતરી જતું નહીં યાર પસ્તો.
અને મગાવા, પેલા ભેરાભાઈ ઘેર છે મધુરે ને, હા
હા. ઓ ઓય રે મઢલી.
હા હા.
એ તો એક નંબરની કાઢી નાખેલી છે.
અરે તું જોઉં તો સામય, તું જોઉં તો ફૂદડોમાં નાખીને દૂધ જોને ફાટી ગયું હોય એવું લાગ્યું તું, હું તો સાય નતો પીધું.
અને મગા તું હોભળ કે આ બાજરી લે કે ખાહલું છે કોને?
અરે એની હું પોચ છે બાજરો લેવાનો, આ બાજરો હાડો આવ્યો છે. હું બાજરો હાડો લઈને આવ્યા હું આ વેલા પાલસી આ ખાહલામાં ખાહલામાં
હું વેલા પાલું મોય તો કે એકલી કંજરું મજરું કેટલું
મને લાગે છે આ બાજરો નહીં વાયું હોય, આ શીલ વાયું છે. પેલા આવું કહેવાય વેલણીઓ ખાવા.
ઓહો ઓહો, વાત સાચી છે.
એ બાપા, આપણે તો મરી જઈએ ને આ તડકાના.
હા. શેમ રે બેટા નહીં જતા આવું છોકરા, મજૂરી કરવી પડે તાણે. અત્યારે દાપો વધી ગયો છે, તને ખબર છે પેણાવાનો.
આ તપી હોય કે એટલા
અરે મગાબા,
હા.
કાઠું પડ્યું.
તારું છોકરું જેમ બહુ ચાલાકી વાળું છે.
અરે ચારા કર્યો તો ચારામાં પહેરો નંબર લાવો છે.
અને લાવ ફોન, લાવે ફોન મણી.
અરે આ પાણી તો મારું છોકરું યાર જેણું છે હોય એટલે લીધું છે.
એટલે મને પીવાને તહ લાગી જાય.
અરે આ તું શાનો હાલ તો રેલીને આવ્યો તો
અલે માર તો ડોડો ગવામાં ઉતરી જાય એમ થાય છે મને તો.
એને ખાઈ જાય છે તું હેડજે.
એ ખરાબ કરે. એક તો આ છોકરા માટે પોણી લાવ્યો છે ને તું પીવે
લે બેટા,
આમાં પેલો ખરો બપોર લીધો છે ત્યાં ટ્રેક્ટર આવ્યું છે કે નિહાળ નકા પાછો ઘઉં ભેગા કરવાના છે ને ઢગલો કરેલો તો બહુ રપત છે પાછી.
તો પૂળા મેલું માથા મનમાં
બાપા ના તો આવે ને મેલે તો મેલે.
ના બેટા ના મેલાય મેલાય ના, એવું ના કરાય.
અને તારા છોકરા તો સંસ્કાર આપે હાલ મની કેસ મારવાનો સમજો.
અરે એ તો એવું પણ છોકરો યાર ભાડો આગળ તાણે કઈ કે
તારા આ તો હાલ મની જેવું જેવું બોલે ના ચાલે યાર.
નહીં રે, જેવું તેવું બોલતું રે છોકરું સીધું છે મારું તો.
તાર શું કહેતા કે પેલા ભેરાજી બહુ કે હું તો મારું કહેતો હતો.
ના મારે તો કે પણ ના મારે.
એ બેટા મારતો ના કીધું હો ને.
હાર.
પકડું છે આ જો કા ખાડા કર્યા છે વશો વશ.
ખાડા નહીં યાર, નેક જાય છે જો યાર, નેક જાય છે.
અને જો મગાબા, હું તો વાત કોઈ તે મને લાયા છે મજૂરી હંગાતી.
હા. હા.
અને જો ભેરો પૈસા નહીં આલે ને નકર હું તો નહીં ભરો પાછો, હું તમારે ઘેર આય.
સોખવટ કરવાની હાલ જઈને પહેલી સોખવટ જ કરવાની છે. જો બરોબર ઠેસર આવે એટલે મેલી નાખવાનું છે, જો સોખવટ ના થાય. અને આ જોકો પણ મને તો બાજરું એનું જોઈને હું આવે છે રે. આ
અલ્યા ભાઈ જવા લે કે એને જે લેવું એ થાય એ થાય જ ને. આપણે હું આપણે કોમથી
હોભળું છે રે,
હા,
મતલબ રાખવાનો.
મને તો પેલ ખરી મેં ઘઉં વાટ્યા હતા કે હું પૈસા નતા લીધા પાછા, ઘઉં લીધા હતી નાકનથી તો ઘઉં વાટ્યા હતા કે મેં કહું તાર જૂના બુના પડ્યા હોય, પણ મારા ગાળા છે તો શું કર્યું ખબર છે?
ઓવા તાણ શું કર્યું છે? ઓવા હા
કંટ્રોલના ઘઉં મને આલ્યા હતા પાછા.
છેતરી ગયો એમ કે
છેતરી ગયો. મેં કહું નવા આલજે કે, પણ ખબર કે એ આલ્યા છે મારા હોળી ધૂળેટી સુધરી ગઈ કે
સારું થયું કે એટલા આલ્યા કે ખાવા કોમ આયા.
અને બાપા મોદા નતા પડે કઈ મોદા.
મોદોય પડે તો
અને મગાવા વાત કરું, હું તારો તડકો જોઈને તો મારો દોડો હાળો આમ ઓમ થાય છે.
ઉલાળા મારે છે કે ના આમ કોઈક વાટકી વાટકી સોટાડવું પડે તારા ઘેરથી, કોઈ કાઠું નહીં પડે તો હેઠ કરીએ છીએ.
ઓહો, હું કરું કે જો પણ તડકા તો મને બહુ કાઢવું પડે છે યાર. હું જ ના છે ને, હું તો ઊંઘું છું કરું કયો.
અરે તું ઊંઘે તો તણે તણે પેલું નહીં મળે, તારે તારી રોજી નહીં મળે.
તમે છે ના તપી જો છો ગળી તળી, પછી પૈસા માગે છે કે નહીં હાલતા તો પછી હાલ
પણ તમારી મજૂરી થોડું વાંચું કહો હતો મને.
અરે મારા ઘર પરિવાર ચલાવવાનો તો હું વાત કરીશ યાર, કરજે કે તાણી યાર.
હા, જે થાય કોમ કરે બસ.
ડોહે, આ મજૂર કેટલા રહ્યો? શાનનો કોમ કઈ ના આવ્યો છું હવાર વહેલો
એ કંતે આ તો કે
2 વાગ્યા શાનનો, હું તો 12 વાગ્યાનો આવીને બેસી રહ્યો તો હજી આવ્યો ના.
એ મજૂરો શું છે એ ખબર ના પડે કે તને ઘઉં કઢાવવાના તમે છી.
હાલ ઠેસાર આવવાનું છે, હાલ હું કહીને આવ્યો છું. પેલા રહ્યો ને મોન્યો, એને હાલ કહીને આવ્યો છું કે હાલ તું ઠેસાર આય, આ વરસાદ જેવું થાય તો પલાળી ગાલા, 2 દાડાની આગાહી લખી છે
ઓહો, અને આ ખટી ગલી.
તો કઢાઈ જ નાખવાના છે ને. પણ આપ શું કે આ વાઢેસ તો એ ઊંચો ને ઊંચો પાળ્યો કઈ નાખ્યો છે, શું કરવાનું છે? પણ સારું છે કે આપણે આવું છે કે નહીં મળતો ગામમાં મજૂર.
એ પૈસા લે બધું આવતો નહીં.
અહીં આવું તો શું, અહીં આવું.
ના જ મળે. અમારા જેવો મજૂર તો તોય ના મળે કવાનું.
હા, બોલતા બોલતા આવું છે પાછા.
પણ તો ખરા બપોરે બોલાવો તો કોણ આવે?
એ હા, કડક છે પાછા.
આ તો હારા જે હેડે આવીએ છીએ
આ મહિના નાખવાના કર્યા છે શું અમન તો
અરે હું કરો છો? હું સાંજના આવો તમારે ઓમ બિરિંગો હલકે બધો જતી રહી ચૂકો
કોઈ મોકલી છે પેલી તમે તો ગલ્લા કાઢી છે, બેહીને આવીએ.
પણ કલાક તો ને આમ આમ સામને હોરો તો આવો છો.
કોઈ તમને ગાલા.
કે હું બાઈક છે પેટ્રોલ વાળો.
અરે હું
સારું ભેરાબા,
તમે ગાડી લઈને આયા તમારો સહી પેલો હતો ગલ્લો.
તો સુનતી આ બધું સોચી તને બતા
આ તમારા ખેતરમાં છે શાકભાજી
અરે શું સર આ
તું લાય મારા
વાવી છે? પણ અરે શાક કરી તો નહીં ભાઈ ખાતો.
શું લાયો સર આ રહ્યો?
હેતરમાં ના અડવાનું ભાઈ.
પેલો બાજરીનો કોદળ તો નહીં લાયો આ રહ્યો?
એ ભાભી, આ તારે ઘેર છે આવું બોલે છે યાર, મારવા આવ્યો છે.
મારે ઓય ઓય. અરે મને શેમ તું ધક્કો મેલ કાઢી મેલે હમણાં હાલ કે તો પણ હમણાં
એ ભાઈ જરૂર તારા છે, અમે હાલ જતા રહો, તારા
એ મગા
જરૂર તો
ઉપર રહો
અલે
પણ મારો તોદળ તો મેલે લે ડોય તોદળ તો
કોમ.
જોજો,
નહીં અડવાનું, મારા
કેમ આટલી ગરમી
અને આટલી
ઈ માર વાળી
કરે છે રે?
બધી કંજુસાઈ એવું કરે છે તું?
અડવાનું જ ના ભાઈ, ના અડવાનું મારી વાળી મબુદું.
અરે હેતા મફત વાળો આવ્યો છે એમને.
તો તાણ અમે શું કાયા છીએ રે આપણે લડો.
આ તોદર તો નહીં લાવ્યા તો અને પૈસા હું આપશે?
તમને કોઈ ઓભળ મગા, તમને કોઈ મજૂરી આલવાની છે, ઘઉં કાઢવાની કોઈ મફત નહીં કાઢવાના. હું
એ
અરે પણ
અમાર વાત કરો છો
તારા બે ટકલા તોદલદામાં કોઈ ઓછું નથી જાય.
ના, મારી વાડીમાં તમારે અડવાનું જ નહીં બસ.
તારે શું કાઢવું છે?
તો આપણે એના ગવાને નહીં હેડું હેડ લે હેડ.
ના ગવાનું ઘઉં તો છે, ઘઉં તો કઢાવવાના છે.
તમે કઢાવા એકલો આમું
ના ના
એના બાજરીમાં
હુકાઈ જશે
જે ભાઈ
તો વખોણ
ખારે જ.
આપણા નહીં એ કંજુસા
કેટલો કર્યો છે, વખોણ કેટલો કર્યો છે. તારી બાજરી તો શેવું મૂકું ભેરાન તો જેવી બાજરીમાં આ ગોટા પેલા ભજ્જો ઉતરવા વેલણી ઉતરવા.
એ તો કાલ લઈ જજો, આ તો ના અડતા. મારે તોદળ તો હે નહીં જાય, કરમાઈ જાય, કરમાઈ જાય, અડવાન ના કરમાઈ જાય.
હું ના લે તારા તોદળતામાં હું ગહી જાય. કેટલું ખાહલું છે તે ખાહલું છે લેવરાઈ લે.
મારા તોદળ તો કરમાઈ જાય. તમારા પગ કેવા છે? હાવ
અરે પગ તો હારા જઈએ ઘઉં વેલા પાક્યા.
ઓ વેલાય તો હું પકવ્યા છે, પણ બેહો થાય ઓયા ઠેસર આવતું હ.
એ તો અમે વિયાના ઘઉં વાઢે નકા મેં
લાય પોણી લાવ્યો છે, લાવજે.
નહીં પોણી ભરી આલું.
પાણી નહીં લાવ્યો, મારા છોકરા માટે લાવ્યો છું.
અરે તારા છોકરા માટે.
લે તારા જેવા અમે નહીં.
ફૂલ લઈને હેડે આયા છો.
અરે હું આવડો મોટો માણસ ને તું પોણી નહીં પી શકતો
તો તું તાને બે તકલોમાં તું તારો જીવ લઈ લઈશ, હું તને ખબર પડે છે રે?
તો હું હમું હમું બોલું છું યાર. તું તો આ માણસો નહીં યાર.
તને તો પોણી ના પવાય, તને તો પોણી ના પવાય.
મોનસાઈ તો તમારામાં નહીં.
એ ડોહી ડોહી વાપરે તો ખરી.
આ ખરા તડકાના આયા છીએ.
માણસો તો હારા જ ભલે આમ કાયા થઈને બોલતા, પણ કોમ તો મારું ફટ લઈને કરે છે પાછા.
તાણે પાછા
તાળી જબ્બર કર્યું છે.
બી
અરે પેલા કેમેરામેન નો પગ લોહી આવ્યું છે.
અરે નહીં, હું તમને ગાળો બોલતો.
આ તો તમારું હું નક્કી એટલા જ હોભળવા આવ્યો તો હું શેળી શેળી
લેજો તમારે પાણી નહીં પીવું, લ્યો નહીં પીવું.
તને એક છોકરા માટે પોણી લાવ્યો કોઈ
છોકરું છે યાર જેણું. હા
અલ્યા છોકરું જ, મારે પાણી ઓછું છે?
હાલો આપણા જે અહીંયા જો ના થવા લ્યો પીવો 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 પીવો, માં કાઢો મોઢામાં ગાલી છે.
મારે કોઈ પાણી ઓછું છે? તાણી આ છે એ તો બુધાલાલ ગાલી સાર્યા.
હારો હેડો, પી લ્યો.
બુધાલાલ મારા જોવો જ છે.
ભાભી હારો છે તે તમારે બુધાલા ખા લે છો.
હોપલો છે રે પેલા ભાઈ, છોકરું લાવે તો દોઢમણ ઘઉં આલજે પાછું.
તારું દોઢમાં કહું યાર, હું વાત કરીશ તું?
અરે આ પુળા ઉપર છે.
ના ના, એ તો કોનું હું જોવા માટે લાવ્યો છું.
છોકરો છે અમાર.
ઉપાડ છે આ એ
હા તો કોઈ નહીં, પોણી પોણી છોકરા કોઈ માગે તો પાતો ના, શાંતિ બેહી રહેજે.
પાણી તો હું ઘણું મંગાવું.
અરે તું હું મંગાવ, મારો બાટલું લાવી તું છોકરાને એ પી ગયું છે ને.
કુવામાં તો ઘણું પાણી છે.
અરે મોકલ્યો છે પેલા એને બીજાને લેવા.
અરે પણ આ કુવામાં હોય તો હું કોમનું બહારું હોય તો મય અડક.
કુવામ તો ઘણું છે.
બધું જ છે મારે તો.
આખો દરિયો ભરેલો તું કોમમાં આવે છે? વાત કરું છું તું એ,
હું આ લોકો કેટલાય ગળાઈ ગળાઈ જમીનમાં થઈ જાય છે.
હું તું વાત કરું છું તોપ જેવડી તોપો વાતો કરું છું.
તું વાત કર નહીં ઊંધી ઊંધી.
મારા ટ્રેક્ટર આવતું હો કેસર.
લે ઓય આવજો, ઓય આવો બધા કોમ છે, ઓય આવો, ઓય આવો.
અરે અમે તો કઢાવાની બોલી છે અમારે તો ભાઈ.
કઢાવીને બોલી છે પણ મારા પૂળા હરખા કરવા સોયા આવો ખરા.
ભાઈ ખરો બફો તો ટ્રેક્ટર આપે શાંતિથી બે.
અરે મગા એવું ના કરાય યાર. તમને 300 300 રૂપિયા કીધા છે ને તમે
જો ભાઈ કોમ કરાવો શાંતિ હાલ તડકા ને બેવા દે
તો આ દોઢમણ ઘઉં
મને.
તે જરા આવજે એટલે
છોકરાના ખરા.
એ તો તું આય
કોમ થ.
અને વાત કહું, મને તડકા દૂધો મારા પર ઉપર બીજું કઈ રોલ્યું તડકા હું કામ નહીં.
તને એના ડોડો ઉપડે છે. ફરકે છે, અગવાન થઈ ગયું તું. હે ને અગવાન થઈ ગયું તને.
એ ભરતજી
એટલે તડકા મને દૂધો ઉપર જ જાય છે યાર.
હા
ઓમાઓ
અરે ઓય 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 યાર,
જો તે
હોભળ, આ છોકરાના દોઢમણ ઘઉં આલજે.
અરે દોઢ મણ આલુ છું તો પૈસા નહીં આલુ પાછું,
જો પેલકર કંજુસાઈ કરી છે ઘઉં હેલ્પર કંજુસાઈ ના કરી કંટ્રોલ ના વરાયા તા ખબર છે તું એ?
પૈસા નહીં આલુ પાછું. હા ભલે છે, પૈસા નહીં આલુ પાછું. હર
ઓ મગાબા કોણ તો વજન કોઈ સતી થઈ કોઈ સર
હા અરે હોલી જેટલો વજન છે શું કરવાનું કે?
એ હોલી જેવા છે ને આયા હોલી જેવા છે, ગૌ હોલી જેવા છે.
અલે હોલી જેવું છે પણ કઢાઈ નાખી ઢોરો ખાતો થઈ ગયા.
ઉતાવળમાં ઉતાવળમાં શીપો થઈ જાય છે.
આ બધું હરખું તમે હરખું કરો ફટાફટ. હું પેલું આવું.
મગા ઓ તો શાક દોણા છે ઘઉંમાં.
હા એ તો એનામાં જ મોય દોણા તો પછી દોણા હોય.
હરખી મજૂરી તાને ઘઉં પાવે છે ટાઈમ પોણી વાળતો નહીં રહ્યો.
હોભળું છે મોય હવા શેરામાં વજન નહીં કે
હા, હવા શેપ તો શું થાય, શું લે હમજ
અનાળવાનું વજન છે. મને શું ઘઉં આવ્યો?
આ મજૂરી હાલશે પછી.
અરે મગા હું લઈને ઉભો રહ્યો તું એમને મેં કૂડો લઈને યાર હું ઓન જ છે.
અરે આ જોવું છું તારા ઘઉં નહીં રે, તારા ઘઉં કઢાવાના શું કરવાનું છે?
અરે જે થઈ એ ભગવાન જે હાલે એ ખરું.
અને આ તો ક્યાં દોણા કેવા છે,
કાટ આવ્યો છે.
અરે ભોય પડી ગયા તા ભાઈ, ભોય પડી ગયા તા.
કાટ આવ્યો એવો
તો ખબર તો છે ભોય પડી ગયેલા વાઢ્યા છે.
આ વશમાં પેલો વાદળ નતો આવ્યો એ વખતે
આમ ઘઉં ઝકવા જોવું
ઓ મોતી જેવા આમ જાણે
નમી ગયા તા.
તાણે.
સર હોનું.
અને આ તો કે કાર્બન ઘઉં
આ તો સ્વાદી પાકી
પેલા
મેં એવું થાય.
તો અંતો.
પેલા ઝોંબા વાળા હેતરમાં આવી જજો, વાઢવાના છે. ઈ કણે અસલ મોતી જેવા.
ના ભાઈ શું ખરો બપોર લેવડાવું છે, અમારે કોમ નહીં કરવું. ઓય માથો સળો છે પછી
એટલે આ નહીં તો મને પૈસા હાલતું યાર, સોના સોના તઈ કમિશન તો લ્યો છો પાછા.
કમિશનની વાત અમને એ યાર, પણ મરી જવાય એનું યાર.
અરે બેરિયા ઝપકી લે યાર, ઉડાડ ઉડાડ કરે છે આખો દાડો.
અરે પણ હા ખાતો ને એવું કરું
એ ભરતજી તમે પેલી સાઈડ જઈને હરખું કરો, હું બેરેન બોલ બોલ કરો બે જો તમે હમણાં ડોડો ખાઈ જાય છે ને એને.
હા
સાંભળ્યું છે?
તાન
એ પેરા લહણ તારું છે ના?
લ્યો મુતા કરી ઓ લહણ મારું છે ચમ
આ તો નજર કહું
તારે છે અવળી બવડી ડાફેડ્યો જઈ છે મગલા.
એક બે કળીઓ હાલજે કે રે
એ તો કાઢે વખત લઈ જજે બે. હેઠ હાલ જોવાના જ હતું, મોય નજર લાગશે જો તારી
પછી તું ક્યાં બોલાવાનો છે તું? અરે અમુક તારા હું યાર, તું હું વાત કરું છું?
તારી શોખ નજર લાગી જાય. આ ઠેસર
છોકરા ભાભી
લે શું કરવાનું છે કે છે?
એવું છે એટલા રહ્યો ઠેસર વાળો એ મોન્યો.
આપણા છે ને લહણ આપી લેજો 1 કિલો પાછો કહેતો ના ભેરાજી.
હા હા, તો મને તો અંદર ખબર જ નહીં પેલી વાત તો.
સારું,
એ હું હું વાત કરો, સોરી હું વાત કરો તમે?
એ તો કોઈ ના એ કહેતો હતો કે મને સમજીને થોડો આપજો પૈસા એમ કહેતો હતો.
એટલે એની વ્યવહાર એના કરવાનો છે કે મારે કરવાનો છે?
એટલે મારા વળી વ્યવહાર એ હાસુ તો સારું ફટ લઈને છૂટી જાય પૈસા તમારે પણ જલ્દી. શું તમે શું
તું હેડ કોમ કરવાનું કર, કોમ કરવાનું કર, કોમ કરવાનું કર.
અરે કંજૂસ છે રે તું, સબજે રે હાળો અનાજ વાજે તું
આમ કોમ કરો,
બધું
આપણો કામ કરવાનું કર.
કોમ કોમ કરવા આવ્યા છો કે વાતો કરવા આવ્યા છો?
કશું નહીં હાલ, કશું નહીં હાલ.
પણ કોમ જ કરવા આવ્યા છે,
હાલ
તો તે કોમ કરો ફટાફટ યાર.
પણ બોલાવો કે ઠેસર.
હું અબાન સોયલા બેઠો, મને તાપ લાગે છે.
ઓ ઠેસર વાટમાં છે, વરે રસ્તે આવતો. હા
અમે હું તને તડકા
ઓવ
આ તમારા ડોહીને શું થયું?
તપસ્યું.
આ ગાબડ ઓમ રાખી દીધે.
હા
અને વાપરો છો એ બેરા ભાઈ, આ
શું થયું? ગાબડ ઓમ રાખી દીધી.
હું બાઈક ઉપર એમ ભોય પડ્યો તો.
પૂળો તમારે ઘેરથી બોજ્યો તો? વાપરો છો?
બરાબર પેલો ભરાઈ ગયો બરાબર.
હા હા ઓવ
આ પૂળો ભાભી તહે બોજ્યો તો? આ પૂળો તહે બોજ્યો તો? ફોફરાઈ ગયો છે ને?
એ ફોફાઈ જવા લેજે.
આ તો પૂરા પૂરા કોમ નાખો મગાબા તો બેજો ના શાંતિ બેહો.
એ વાપરો છે, શું કરીશું લ્યા?
આ એમને શું કરી દીધા હોય, ઘઉં ભેગા કરેલા છીએ.
ઠેસર તો આવ્યું નહીં, ઠેસર તો આવ્યું નહીં, હું ઘઉં કાઢ્યું? ખરા બપોરે કંટાળી ગયો છું હું તો કે.
મને કંટાળો હેજે ના આવી ગયો.
અને મગાબા વાત કહું, મારો દોડો પણ હું જોઉં ઘેર.
હા
એ છોકરા હેડ ઘેર ઘેર.
અરે છોકરું મારું છે બેટા, ઘેર જવું છે?
એટલે લઈ તો ઘેર તો દોડો મને ઉપડે છે.
ઓહો ચાલ.
હાર તો તું જા. ખબર આમાં ઓને ઠેકાણું છે ના ઠેસરનું,
હા, કશું કોઈ ઠેકાણું નહીં યાર, ઠેસરનું નહીં કે એનું ઠેકાણું નહીં.
અને બેહવા જઈએ બેહવા લેતો નહીં.
ના
આમાં આવી મજૂરી જવાય રે?
ના જવા તું આપણે નાહવાનું કરજે.
આ ખાજેલું ઉપરનું નીકળી જાય છે કે.
અલ્યા કાજલ તડકાનું હું હજમ થઈ જાય હોય તો બારું આવે, તડકાનું ઉલટીઓ કરે મૈયે શોખ.
મારી માની શોગન અમે તો ઘઉં કઢાવવા આવ્યા છીએ અને પેલો ભેરિયો મજૂરી લાવ્યો છે મને, પણ એનું તો ટ્રેક્ટરનું એ ઠેકાણું નહીં કે નહીં એનું કોઈ ઠેકાણું.
કોઈ ઠેકાણું જ પડતો નહીં ને ક્યાં ક્યાં ઘઉં મથો ખરા બપોરે લઈને આવ્યો છે.
ના મજા આવે મગાજી, ના મજા આવે.
અને
અમે તો આવા તલકાનું તો યાર કોમ ના થાય, મારાથી તો નહીં થતું કોમ.
તમે કહેજો આ ઘઉં વાઢવા જવાય, ખરા બપોરે કઢાવા જવાય? અને વિડીયો ગમે તો લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને આગળ શેર કરજો.
ઓહો,
ખરા બપોરે યાર આવી રીતે મજૂરી ઊંધી ના કરાય.
ઓન પેલું બેલનું આઇકોન દબાવજો પાછા.
ઓહો, અરે આ જોજે આવ્યો, આ
અરે ઉતા કરો, ઉતા કરો, ફટફટ ઉતા કરો, ઉતા કરો તમે.
આ ચોસી કંજૂસ મારવાડી આવ્યો પાછો.
અને પેલો શું જોર્યા? હા,
આગળ મોકલજો ગમે તો. જય ભાડેરવીર.
ઓવે.